રાણા કંડોરણામાં લીરબાઈ માતાજીના સમાધિસ્થ થયા પછી ઘેડ બગસરાની એક મેર કન્યા બચપણથી જ ધાર્મિક ક્ષેત્રમાં રંગાયેલી હતી. તે મેર કન્યા રાજી નામે સોલંકી શાખના ટીબા મેરની પુત્રી હતી. તેને કડેગી ગામના નેભા કડેંગિયા મેર સાથે પરણાવેલી. નેભો કડેગીયો સગુણ બ્રહ્મમાં માનતો હતો, રાજી મેરાણી નિર્ગુણ બ્રહ્મમાં માનતા હતા. એક વખત હરિદ્વારથી એક સાધુ હરિગુરુ નામે ઘેડ બગસરા ઘણો સમય રોકાયા. તેથી આ રાજી મેરાણીએ તેને ગુરુ ધારણ કરવા કંઠી બાંધવા કહ્યું. તેથી સંત હરિગુરુએ તેને અડવાણાના કારાવદરા મેર સાધુ દેવગુરુ પાસે કંઠી બંધાવવા કહ્યું. તે સંત હરિગુરુના શિષ્ય હતા. એ અરસામાં રાજી મેરાણીને પુત્રી જન્મી, તેને ગરેજ પરણાવેલી. આ બંને પતિ પત્ની વિરકત દશામાં જીવતા હતા. તેથી નેભો કડેગીઓ ગોંડલ પાસે લુણીવાવ ગયા અને વેણીદાસ તરીકે ઓળખાયા અને રાજી મેરાણીએ અડવાણા જઈ દેવગુરુ પાસે કંઠી બંધાવી અને રામમાં ત્યાં ભજન કરવા બેસી ગયા. તેની યોગ સાધના દેખી હાથલા અને મંજીવાણાનો બ્રહ્મસમાજ અને ગણ્યોગાંઠ્યો મેર સમાજ તેનો ઉપદેશ સાંભળવા આવતા. તેથી પોરબંદરના રાજા વિક્રમાદજીના પુત્ર ભાવસિંહજીએ એક નારાળીવાવના મકાન બનાવી આપ્યા. તે વખતે બિલખાના નથુરામ શર્મા જે અડવાણા ગામે શિક્ષક હતા તેને પોતાના જીવનમાં કંઈક ખૂટતું હતું તે સદ્ગુરુ રામમાં પાસેથી મળ્યું. તેથી નથુરામ શર્માએ તેને ગુરુ માની કંઠી બાંધી. તે નથુરામ શર્માના એક શિષ્ય થયા જે પોરબંદરના પૂજય માલદેવ રાણાના મોટાભાઈ નાગાર્જુન તે નથુરામ શર્માના શિષ્ય થયા અને સ્વામી આત્મા પ્રકાશ તરીકે ઓળખાયા. તેની પાસેથી બખરલાના દેવીદાસ મોચીએ જ્ઞાન પ્રાપ્ત કર્યું. તે દિવ્ય પ્રકાશ તરીકે ઓળખાયા. થા રામમાના ઘણા શિષ્યો હતા. તેમાં ખાંભોદરના કલ્યાણદાસ બાપુ, રાવલના દેવારામ સાહેબ અને દેગામના દેવીદાસ બાપુ તેનો એક શિષ્ય કણબી હતા અને તેના શિષ્ય મહિયારીવાળા વીરદાસ બાપુ થયા. તેના બે શિષ્ય થયા વિજયદાસ બાપુ ધંધુસરવાળા અને રામદાસ સુરદાસ મહિયારીવાળા.